હમીરસર તળાવમાં છેલ્લા કેટલાક સમયથી લોકોના ડૂબી જવાથી મૃત્યુના બનાવો વધી રહ્યા છે. આ સાથે આત્મહત્યાના બનાવોમાં પણ વધારો થતાં નગરપાલિકા સતર્ક બની છે. નગરપાલિકા દ્વારા તત્કાલિક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જેથી કોઈપણ વ્યક્તિ તળાવમાં બનતા બનાવ અંગે તરત જાણ કરી શકે. આ માટે નગરપાલિકા તરફથી બે કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ ભુજ ફાયર વિભાગના લાઇફગાર્ડ પણ તળાવ પાસે હાજર રહેશે, જેથી અકસ્માત કે આકસ્મિક પરિસ્થિતિ સર્જાય ત્યારે ઝડપથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી શકે. નગરપાલિકા દ્વારા નાગરિકોને સતર્ક રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે તથા આવી કોઈ ઘટના જો નજરે પડે તો તરત જ હેલ્પલાઇન નંબર પર ફોન કરી જાણ કરવા જણાવવામાં આવ્યું છે.
જેવી રીતના આપણે જોઈ રહ્યા છીએ કે આ મોન્સૂન એટલે ચોમાસા દરમિયાન હમીરસરની અંદર નવા નીર આવ્યા છે, ત્યાર પછી સુસાઇડની ઘટના ઘણી બધી વધી છે. આપણે સોશિયલ મીડિયા દ્વારા અને અખબારી યાદી દ્વારા આપણે આ જાણી છે. એટલે નગરપાલિકાએ એક પગલાં ભરેલા છે કે ભાઈ જે અનિચ્છનીય કોઈ બનાવ ન બને અને કોઈ સુસાઇડ કરવા જતું હોય અને કોઈ વ્યક્તિ તેને જોઈ જાય તો નગરપાલિકાની હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરતાં નગરપાલિકાના બે કર્મચારી તાત્કાલિક ત્યાં આવી અને તેમનો જાન બચાવવાનો પ્રયાસ કરશે. તે માટે થઈ અને ફાયર વિભાગની અંદર જે આપણા લાઈફગાર્ડ છે તેને નગરપાલિકાની કચેરીની અંદર બેસાડી, જેથી હમીરસર અને નગરપાલિકાનું અંતર ખૂબ ઓછું હોવાથી આપણે કોઈનો જીવ બચાવી શકીએ છીએ. એટલે હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરી અને કોઈ પણ વ્યક્તિ નગરપાલિકાનો સંપર્ક કરશે તો બે લાઈફગાર્ડ તાત્કાલિક ત્યાં જઈ અને જે તે વ્યક્તિ જે ડૂબતા હશે એનો આપણે બચાવ કરી શકીશું. ટોટલ બે પાળાની અંદર આ ટીમ બનાવવામાં આવી છે, સવારથી બપોર ને બપોરથી રાત, એવી રીતના સવારથી બપોર બે વ્યક્તિ અને બપોરથી રાત બે વ્યક્તિ, એવી રીતના ટોટલ બે ટીમ બનાવવામાં આવેલી છે.